નમસ્તે દોસ્તો, હું છું અરુણા. અરુણાના કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે બટાકા પૌવા. જો તમને મારો આ વિડીયો સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવજો અને શેર કરજો. બટાકા પૌવા બનાવવા માટે મેં બે કપ જેટલા પૌવા લીધા છે. હવે આપણે આને સરસ રીતે ધોઈ લઈશું. આને મેં સરસ રીતે ધોઈ લીધા છે. હવે આપણે વઘાર કરીએ. એક પેન લીધું છે, ગેસ ચાલુ કરી દઈએ. ગરમ થાય એટલે આની અંદર એક ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે એક ચમચી જેટલી રાઈ ઉમેરીશું, એક અડધી ચમચી જેટલું જીરું, બે લીલા મરચાં કટ કરીને રાખ્યા છે એ ઉમેરીશું, થોડા સિંગદાણા ફેરવી લઈએ આપણે, થોડા કઢી પત્તા. હવે એક નાનો બટાકો મેં આ રીતે કાપીને રાખ્યો છે એ ઉમેરીએ, ફેરવી લઈશું. હવે એક ચપટી જેટલી હળદર ઉમેરીશું. હવે આની અંદર બટાકાના ભાગનું મીઠું ઉમેરીશું, ફેરવી લઈશું. હવે આને ઢાંકીને થોડીવાર આપણે થવા દઈશું, બટાકા કાચા છે એટલે. આને આપણે એકવાર ચેક કરી લઈએ. બટાકા ચડી ગયા છે. હવે જે પૌવા પલાળીને રાખ્યા છે એ આની અંદર ઉમેરીશું. હવે આની અંદર થોડું મીઠું ઉમેરીએ, મિક્સ કરી લઈએ.
હવે આની અંદર એક ચમચી જેટલી ખાંડ ઉમેરીશું, એક લીંબુનો રસ ઉમેરીશું, મિક્સ કરી લઈએ. થોડું પાણી છાંટીશું આની ઉપર. હવે આને ઢાંકીને એક મિનિટ જેવું થવા દઈશું. એક મિનિટ પછી ચેક કરી લઈશું. હવે આની ઉપર થોડા લીલા ધાણા ઉમેરીશું. હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને મિક્સ કરી લઈશું. જો તમને મારો આ બટાકા પૌવાનો વીડિયો સારો લાગે તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવજો અને શેર કરજો.